એમ કે મામા ઘેર આવવું હોય તો.
ના ના આબુ તો જેટલી વખત તાર અંગાતી આવે ને એટલી વખત માં નુકસાન નુકસાન થયું.
હે અલ્પ ફાયદો થાય.
ના, મને નહીં આબુ, જેટલી વખત આવે એટલી વખત નુકસાન જ થયું. અંકલ નહીં આબુ.
હા, ના બોલ કોઈ ના. સત્ય હેડ, મારા મામા ઘેર આવવું હોય તો.
મારા નહીં આપવું.
ના બોલ કોઈ ના, હેડ, નકરો ફાયદો જ છે.
એકલે જતા બી હોય છે.
બીવાતો નહીં, હેડ, નકરો ફાયદો જ છે.
મારે નહીં આપવું.
ના બોલ કોઈ ના. હા, મામા ઘેર કોઈ ના આવે તો હું એકલો તો જાઉં, હેડો. ચો ચો ચોદી ચોદી. હું કહેતો હતો મારા ગાડી હેડ, નકરો ફાયદો જ છે.
નહીં આબુ લે દાખ.
ના બોલ કોઈ ના. એ ચોદી લાવ્યો.
અંકાજી અસલી ચોદી અંકાજી ઓએ.
અસલી અસલી.
હારું, બધી વખત હંગાતી ગયો પણ અંક જ ના ગયો. જેવો તમે નકરો ફાયદો જ થોત. લે, આટલી બધી ચોદી છે કે જડી અંકલ ભાગ પડાવવો જ પડશે હારું. ઈંકલ એ ઉડલા ઉભો રહો લે, ઉભો રહો એ.
હું કહેતો મા હંગાતી હેડ, નકરો ફાયદો છે, જો ચોદી લાવ્યો.
કોઈ લાયો.
હું મા મામા ઘેર જતો ને તે રસ્તામાં જડી.
તો મને અડધો ભાગ લે.
ચોદી લાઈન કેટલી નાખો. આ ઉડલા કેટલી ચોદી આવી એટલે આપણું આખું મેલ્લું ખરીદે એટલી આપણને તો ગોઠાય નહીં રોય.
હારું, કોક તો કરવું પડશે ને.
એટલી બધી ચોદી પાડી બધા ગામમાં શેરી પડી જાય. હવે હું કરું? આ ચોદી વેચીને આવું બધું જત- આ બહાર જતું રહેવું પડશે હવે.
એ મારે ચોદી કોઈ છે લે, આ તો કાગળ મજા. મારે ચોદી કોઈ છે, મારા મોટા ભાઈ યુવા મારા બાપુ મારશે લે. મારે પેલા કીધી હાથી લાવવા કીધી હતી, હું તો હાથી ના આજે પડી ગઈ. કોઈ જશે તો સારું. આ જમાનામાં ચોદી ભાવ વધી ગયા છે. આ જમાનામાં જમાનામાં ચોદી કોણ હાલશે રે હારું?
એ ઉભા ઉભા કેમ દોડવા દે?
હા, પેલા ઉડલા કાશી બધી ચોદી જડી.
હા, વાત કરો, સાચી વાત હે?
ઓવા, સાચી વાત. નહીં મનાતું તો હેડ ના અંગાતી.
ઠીક છે, થઈ હેડે.
ઓવા, હે દોર હે દોર.
ઉભા આવ મારે યાર. એ ઉભા રહો, ઉભા રહો. તમારા હાથમાં ચડી આવશે ને મારો ફાયદો.
હા, તો તઈને હરખો ભાગ કરશું.
ચલો હેડો.
ચોદી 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 ચોદી.
ચોદી ચોદી જ મારશે લે.
ચોદી ચોદી કોને જાણી બોલ?
ચોદી પેલા ઉડલાન વાળી છે.
ચોદી મારી કોણ જઈ છે?
ચાર ના માનું હું તો તારું
કોણ આવવાનું મેં શું ના ચોદી મારી ખોઈ, મારા બાપા મને હાથમાં આલી હતી.
છે તે હું સાબુત?
સબૂત તો નહીં હાલ મારા પાસે, ચોદી મારી જ છે.
હા,
ચોદી ચોદી ચોદી.
તે સાડી તાર ચોદી હોય.
તમે કેમ ભાઈ બેહા?
તો માર તો કોમથી બેઠો ને તયો કોણ છો?
આ ગામનો આગેવાન.
આગેવાન છો? આ, ભગવાન મારી ભાઈ જો હાથ જોડું છું, મારી ચોદી ખોવાઈ જઈ છે અને એક ભાઈની મારી છે તાર ગામમાં, અને મને મળવા તૈયાર નહીં. તો મારી ચોદી માં નહીં મળી તો હું તાર પર કેસ કરે, તાર ગામ પર કેસ કરવાનો છું. મને ગમે તે મારી ચોદી લાવો.
હેડો, તમારા ગામમાં ચોદી બતાવું.
બધા ગામવાળા માં શેરી પડ્યા, હવે કોઈ દેખાતું નહીં.
આ બેઠો.
સુરા ચોદી નું કહી દઈએ.
અરે મારી હતો.
પણ તું મારા ભાઈબંધ નહીં?
ભાઈબંધ છું.
હા, પણ લે લે, તમારા ભાગ પાડીએ.
ના મારા હતો.
લે લે.
ના.
સુરા પર ભાગ પાડી લે, મારા ભાઈબંધ નહીં તું?
ના, મને જરીએ મુન્ના હાલ, મુન્ના હાલ.
એવું કરીએ આગેવાન, અરે ડેટકો હતો ને, અરે તઈ નતા ચોદી ચોદી કરતા હતા. કોક કરો હવે, મારી ચોદી માં પાછી લાવ.
તેને ચેક કરવામાં આવશે આ બે તેને તેને.
ના ચેક રે ચોદી કુડા મને બોલ, ડેટકા બોલ.
ચોદી ના પાડે પણ.
નહીં, મારી હતો.
ચોદી લાય, ચોદી માર છે લે.
હું તાકાનું સબૂત છે.
તો આગેવાન સબૂત મારા કાન છે, એના પૂછી લે, એને તઈ કણમ બે ઓનન આ ચોદીની ચેનો છે કે નહીં પૂછી લે.
શું?
શું તાણ મારી શું?
આપી દેતા.
હા આગેવાન, તારો આભાર છે. આ મારો ભાઈજી મારા મુખે ખબર છે ને, બાબા બાપાના હાથમાં લે તાન થાય. હા હા, મારા ચોદી ભાઈ બે ચશ્મા પહેર્યા. ટા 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 ટા.
તમારા લીધે માં ચોરી જઈ.
આપણે હેતર ને ભાગ પાડ્યો હતો.
ભાગ પાડ લીધા હોય તો.
તું ના પાડતો ભાગ પાડવાનો.
તમારા લીધે જઈ લેડો હવે.
કોઈ મળી ના.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, આ કોઈ વાસ્તવિક સંબંધો પર આધારિત નથી. તો તમને પણ આ કોઈ ગરીબની કોઈ ચોદી વાળી જળે તો એને પાછી આલી દેવી, જેમ કે આપણે કેટલી ખૂબ મહેનતથી પરસેવો પાડીને આટલું કર્યું હોય. તો આ વિડીયો માત્ર ફક્ત મનોરંજન માટે બનાવેલો. તો જય માતાજી.